ફતેપુરામાં કૌભાંડ, ગરીબો માટે અપાતા સસ્તા અનાજનો કાળો બજાર, વહીવટી તંત્ર મૌન. સરકાર દ્વારા ગરીબો માટે અપાતા સસ્તા અનાજની દુકાનોમાં વિનામૂલ્યે પહોંચાડવામાં આવતું અનાજ દુકાન સંચાલકો દ્વારા કાળું બજાર કરી રહ્યા છે, તેમ છતાં વહીવટી તંત્રને તેની કંઈ જ ખબર નથી. એક બાજુ ગરીબોના ઉદ્ધારની વાત કરતી સરકાર ગરીબોનું અનાજ આમ કાળું બજાર થઈ રહ્યું છતાં મૌન રાખી વહીવટીતંત્ર ચૂપ કેમ છે? મળતી માહિતી મુજબ દાહોદ જિલ્લાના ફતેપુરા તાલુકામાં સરકાર દ્વારા ગરીબો માટે સસ્તા અનાજની દુકાનોમાં પહોંચાડવામાં આવતા અનાજ સસ્તાની દુકાનના મેનેજરો દ્વારા ગરીબોને પૂરતા અનાજનો જથ્થો આપવામાં આવતો નથી અને નજીકની બજારોમાં કાળો બજાર કરવામાં આવી રહ્યો છે. ગરીબોને પૂરો જથ્થો ન મળતો હોવાથી અનેકોવાર વહીવટીતંત્રને સામાજિક સંગઠનો તેમજ રેશન કાર્ડ ધારકો દ્વારા રજૂઆત કરવા છતાં વહીવટીતંત્ર મૌન રાખી બેસી રહી છે. કઈ રીતે ચોરી કરવામાં આવી રહી છે તે Bauddhik Bharat News દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવે છે. દુકાનદારો સરકારી બેગોમાં પેક કરવામાં આવેલું અનાજ સાદી થેલીઓમાં પલટાવી નજીકના બજારોમાં કાળો બજાર કરવામાં આવી રહ્યું છે. જો લગતા વળગતા ઉચ્ચ કક્ષાના અધિકારીઓ દ્વારા ફતેપુરા તાલુકામાં કાળા બજાર દુકાનોમાં તપાસ કરવામાં આવે તો ચોખા તેમજ ઘઉંનો જથ્થો મળી આવે તેમ સ્પષ્ટ જોવાઈ રહ્યું છે. રિપોર્ટર કિરણ ડામોર, ફતેપુરા.